દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, કરદેવી મા ગાત્રાળ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરાડાડા. જો આ એના તરફથી અમારા દ્વારકાધીશ રાજા રણછોડરાયના તરફથી આ કાલે સૂકો ચારો નાખ્યો હતો અને આજે જો આ લીલો નાખ્યો. આમાં જ પંચા પંચાવન વર્ષ થયા આ કાયમને માટે ગાયોને લીલો નાખવાનો આપણે આપણા ઘરના જ ખર્ચે. જો કાંઈ ગાયું ખાઈને નીકળ વયું ગયું, બરાબર? તો અમારા રાજા રણછોડરાયને છે ને ધજાની કે કોઈની જરૂર નથી ધજા ચડાવવાની. આ એક ગાય ખાય ને એટલે એક ધજા ચડે. હવે આ જેટલા નંદી ખાય એટલા એક શિવજીને ધજા ચડે. કેટલી ધજા છે જોઈ લ્યો, કેટલા શિવજી છે નંદી મહારાજ, હે, એટલી ધજા. અને આ જેટલી ગાયું ને એટલી ધજા હું દ્વારકાધીશને. પછી કુળદેવી આશાપુરા ગાત્રાળ અને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરાડાડા આપણો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક. જો કાયમના માટે બપોરે અહીંયા લીલો નાખવાનો. અને આપણે આ ફૂલ પણ જો પ્રિયમાં પ્રિય, જો આ બધા ફૂલના રોપા લીધા આ ફરિયામાં આપણે વાવવાના, બરાબર? જોઈ લ્યો, આ ફૂલ પ્રિયમાં પ્રિય, ગાયું ને ફૂલ અને મોર. આ ચણ નાખવાની, પછી આ ફૂલડા વાવીને ફૂલ ચડાવવાના રોજને માટે ઘરમાં. કેમ કે ઘરથી કોઈ મોટું મંદિર જ નથી જગતમાં, હા. અને ઘરથી કોઈ ઉત્તમ સ્થળ જ નથી બીજે. તો આ છે ને એક સંતોની આગળની કહેવત છે કે પંછી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, જિસકી સહાયતા કરે રઘુવીર और શિવ સિદ્ધેશ્વર મહાદેવ और हमारा દાદા શ્રી કૃષ્ણ ભગવાન और મા જગદંબા, મા જગદંબા ભવાની શક્તિ, હે, આશાપુરા ઓર ગાત્રાળ. આ આપણું મકાન છે. અને અહીંયા જો આ ઝાડવા છે અને આ ફૂલ વાવવાના છે આજે, બરાબર? ફરિયામાં આપણે કુંડા છે અહીંયા વાવી દેવાના. અને આ ગાયોને કાયમને માટે અહીંયા લીલો નાખવાનો. આપણી ખુદની જાત મહેનતમાંથી, જાત કમાઈમાંથી, કોઈના પાસેથી એક રૂપિયો માગવાનો નહીં. હા, કેમ કે માગ્યું કાંઈ ન મળે અને વગર માગ્યું બધું મળે, સમજ્યા? તો દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. હે, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું લણીએ. હે, સારું વાવીએ તો એમાં સારું જ થાય. હે, તો કાંઈક પણ જ્યારે થાય છે ત્યારે આપણે કહીએ ને કે પૂર્વજોનો આજ કોઈક ધર્મ આડો આવી ગયો, નકર આજ તો આપણું પૂરું થઈ ગયું હોત. પણ જો પૂર્વજોએ ધર્મ કર્યો હોય ને વાવ્યું હોય તો આડો આવે, બાકી નકર તો સફાયો થઈ જાય. અને આ માયા એમને એમ અહીંયા પડી રહી, ભેગી કરેલી, ખાય નહીં અને ખવડાવે નહીં કોઈને, અને ભેગી કરે અને પછી ઢગલો એમને એમ અહીંયા પડ્યો રહીએ. અને પાછળની પ્રજા કેવી થાય કાંઈ ખબર ન પડે. કીડી સારે ને તેતર ખાય.
લોભીનો માલ કુમાર્ગે જાય, સમજ્યા? લોભીનો માલ છે ને એ કુમાર્ગે જાય, બાકી માર્ગે ન જાય. લોભીઓ ધન ભેગું કરે અને ધુતારા ખાય. એટલે એના કરતાં આપણે જાતે હાથથી વાપરીએ ને એ જ આપણા ભેગું આવે ને એ જ બોલે, બાકી અરે અરે હે. અને મીઠી ધરતીમાં વાવવાનું, દેખાવ માટે નહીં. આપણા પોતાના જે થાય એ જાત મહેનતના જ બે પૈસા જે આપણે કમાતા હોઈએ એમાંથી આપણો દસમો હિસ્સો દેવનો કાઢી નાખીએ તો આપણા દવાખાના અને બીજા કોર્ટ કચેરીના કે કોઈ એવા બધા ખર્ચા હોય એ આપણા ઉપર ક્યારેય ન આવે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ અને ખીત્રીને ગોઢાણાવાળા વાછરડાની સદાય કૃપા, સર્વની સહાયતા કરજો એવી આપણી પ્રાર્થના છે અને સર્વનું ભલું થાય. જય દ્વારકાધીશ.